આઈઓસીએલમાં બનેલ આગની ઘટનાને લઈને સાંસદની પ્રતિક્રિયા સામે આવી છે. કોયલી IOCL ખાતે બનેલી બ્લાસ્ટની ઘટનામાં સાંસદની પ્રતિક્રિયા સામે આવી છે. બ્લાસ્ટમાં બે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે, ત્યારે સવારથી જ IOCL company ખાતે પરિવારજનો દ્વારા રસ્તા રોકો આંદોલન તેમજ ધરણા કરવામાં આવી રહ્યા છે. ત્યારે મહારાષ્ટ્ર ખાતે ચૂંટણી પ્રચારમાં ગયેલા VADODARAના સાંસદ હેમાંગ જોશીએ પ્રતિક્રિયા આપી છે કે સચોટ અને સારી રીતે સમાધાન થઈ ગયું છે, ત્યારે વચેટિયાઓથી ખાસ સંભાળવું. વાઘોડિયાના ધારાસભ્ય એટલે કે ભાજપની ચૂંટાયેલી પાંખ આ તમામ વાત ઉપર ધ્યાન આપી રહ્યું છે અને સમાધાન કરાવી રહ્યું છે. ત્યારે મૃતક પરિવારના લોકોએ તમામ વચોટિયાથી દૂર રહેવા સાંસદે અપીલ કરી છે.
આઈઓસીએલના તમામ કર્મચારીઓ અને આપણા સદગતના પરિવારજનો અને સમગ્ર VADODARA શહેરના નાગરિકોને મારે જણાવવાનું કે જે આઈઓસીએલની ઘટના થઈ છે ત્યારબાદ એમના મૃતકોને, એમના પરિવારને ન્યાય મળે અને એમનું આગળનું જીવન સુખમય વીતે એ માટેનો એમને સહારો મળે એ માટે તમામ વહીવટીતંત્ર, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ વાઘોડિયાના ધારાસભ્ય શ્રીમાન ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને તમામ લોકો કટિબદ્ધ છે. પોલીસ પ્રશાસન હોય કે કલેક્ટરનું પ્રશાસન હોય, તમામ લોકો આ બાબતે સહકાર આપી રહ્યા છે અને આઈઓસીએલના ઈડી તથા એમની પણ પૂરેપૂરી લીડરશીપ આ બાબતે ખૂબ જ સંવેદનશીલ છે અને જવાબદાર છે. તો આ બાબતે કોઈપણ પ્રકારે ગેરમાર્ગે દોરાયા વગર માત્ર જે અધિકૃત ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમની સાથે વ્યવસ્થિત યોગ્ય સ્તર પર વાતચીત થઈ અને મૃતકોના પરિવારને લાભ મળે એ માટેનો આપણા સૌનો પ્રયાસ છે અને એ બાબતે અમે સૌ સતત ચિંતા કરી રહ્યા છીએ. આ મુદ્દો આટલો સંવેદનશીલ છે, કોઈ આપણી વચ્ચેથી જતું રહ્યું છે અને એ વાતને કોઈ પણ પ્રકારે રાજકીય અથવા કોઈ બીજા હિડન એજન્ડાનો ભાગ બનાવી અને દૂષિત ના કરવામાં આવે એવી મારી VADODARAના સર્વે નાગરિકોને એક નમ્ર અપીલ છે. ધન્યવાદ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.